સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આંતરરાજ્ય આંધ્રપ્રદેશની નેલ્લોર ગેંગના મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી ત્રેસઠ જેટલા ગુનામાં વોન્ટેડ હતો. આરોપી અને તેની ગેંગ ગુજરાત રાજ્ય અને અલગ અલગ રાજ્યોના શહેર વિસ્તારમાં કારના કાચને તોડી અંદરથી રોકડા રૂપિયા અને બેગની ચોરી કરતા હતા. હાલ મુખ્ય આરોપી પકડાઈ જતા ક્રાઇમ બ્રાન્ચ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી આ અંગે મળતી માહિતી પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે બાતમીના આધારે આંધ્રપ્રદેશના નેલ્લોર ગેંગના મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી રોસૈયા બાબુ ઉર્ફે હનુમૈયા વસંતમ ગોડેટીને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે અગાઉ ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે પકડાયેલ આરોપી તેના સાગરીતો પૈકી પ્રકાશ નારાયણ મેકાલા, રાજેશ પ્રભુ મેકાલા, દાવિદ ઉર્ફે પોલ યાદાગીરી અંજૈયા બોંડલા, રમેશ ઉર્ફે અપ્પુ રવિ થાલા, રાજુ માસેયા અને અપરાવ વસંતરાવ ગુડેટી સાથે ગુજરાતમાં અલગ અલગ શહેરોમાં અને જિલ્લાઓમાં ચોરી કરી હતી. આરોપીઓએ સુરત શહેર, સુરત ગ્રામ્ય, વડોદરા, વલસાડ, નવસારી અને નર્મદા જિલ્લામાં ચોરીઓ કરી હતી. આરોપીએ પૂછપરછ દરમિયાન જણાવ્યું હતું કે અગાઉ સુરત શહેરમાં આરોપીઓએ ફોર વ્હીલર કારના કાચ તોડી તેમજ એક્ટિવાની ડિક્કી તોડી રોકડ રૂપિયા તેમજ લેપટોપ બેગની ચોરી કરી ચોરીના રોકડા રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજાર સાથે તેના સાગરીતોને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યા હતા. જેમાં મુખ્ય આરોપી રોસૈયા બાબુ ઉર્ફે હનુમૈયા વસંતમ ગોડેટી વોન્ટેડ હતો, જેને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે નેલ્લોર ખાતેથી પકડી પાડ્યો છે.
સુરત શહેરમાં છેલ્લા ઘણા ટાઈમથી નાસતા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલે છે. એ ઝુંબેશ દરમિયાન તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ ગિલોલ વડે ગાડીઓના કાચ તોડી, કોઈ ઈસમ જતા હોય ગાડી લઈને તો આગળ મેલું નાખીને ગાડીનું ટાયર પંચર કરી, એવી ત્રણ પ્રકારની એમોથી ગાડીમાં ડીકીમાંથી પૈસા ચોરવાની એક ગેંગ, જેની નેલ્લોર ગેંગ તરીકે ઓળખાય છે, આંધ્રપ્રદેશની ગેંગ છે. એ ગેંગના આરોપી વોન્ટેડ આરોપી રસૈયા બાબુ ઉર્ફે હનુમાન મૈયા વસંતમ ગોટેલી, જે મૂળ રહે આંધ્રપ્રદેશનો રહેવાસી છે. એ લોકોના અગાઉ જે સાગરીતો હતા એને સુરત ગ્રામ્ય, નવસારી, વલસાડ વગેરે ગુનામાં ગુના કરી અને અત્રે આવેલા હતા સુરતમાં. એમને જે તે વખતે ક્રાઇમ બ્રાન્ચે પકડેલા હતા.
પકડાયેલ આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓ આઈઆરબીના ડુપ્લિકેટ I card બનાવી તેના આધારે ઘર ભાડે લઈ જે શહેરમાં હોય ત્યાંથી ટુ વ્હીલર બાઇકની ખરીદી કરતા હતા અને શહેરમાં બેંકની સામે અલગ અલગ જગ્યાએ ઊભા રહી પૈસા ઉપાડવા આવતા માણસોને આઈડેન્ટિફાઈ કરી રેકી કરી તેનો પીછો કરતા હતા. જો ફરિયાદી પાસે એક્ટિવા હોય તો આરોપીઓ ફરિયાદી જ્યાં ગાડી પાર્ક કરે ત્યારે તેની ડિક્કી તોડી તેમાંથી ચોરી કરતા અને જો ફરિયાદી પાસે ફોર વ્હીલર કાર હોય તો તે જ્યાં પણ કાર પાર્ક કરે ત્યારે પોતાની પાસે રહેલ ગિલોલથી કારના કાચ તોડી કારમાં રહેલ બેગ ચોરી કરી લેતા, તેમજ જો કાર ચાલક એકલો હોય તો કારની આગળ દસ રૂપિયાની નોટ ફેંકી પૈસા પડી ગયા છે તેવું કહી તેના તરફ ધ્યાન દોરાવતા અને અન્ય આરોપીઓ પાછળની સીટમાંથી બેગ ચોરી કરી લેતા. આ ઉપરાંત આરોપીઓ જે પણ લોકો બેંકમાં પૈસા ઉપાડવા આવ્યા હોય તે લોકોની કારના ટાયરમાં સળિયા વડે પંચર કરી નાખતા અને બાદમાં તે કારનો પીછો કરતા. આ દરમિયાન કાર ચાલક કારને પંચર કરાવવા જ્યારે ગેરેજમાં જાય ત્યારે ઉપસ્થિત લોકોની નજર ચૂકવી પાછળની સીટમાંથી બેગની ચોરી કરતા હતા.
આ જે રસૈયા બાબુ આરોપી છે એની બાતમી મળેલી, એ બાતમીના આધારે ગતરોજ આંધ્રપ્રદેશના નેલ્લોર ગામેથી શહેરમાંથી આ આરોપીને પકડી પાડ્યો છે. એની સઘન પૂછપરછ કરતા આરોપી ઓછામાં ત્રેસઠ ગુનામાં સંડોવાયેલો છે. એ આરોપીને અત્યારે ક્રાઇમ બ્રાન્ચે પકડી એની વધુ તપાસ માટે સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવશે. આ આરોપી અગાઉ ચાર ગુનામાં અગાઉ પણ એક ધરપકડ થઈ ચૂકી છે.
ચોરી સિવાય બીજું કયું કાર્ય કરે છે?
પોલીસે વધુમાં જણાવ્યું હતું કે પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરત સહિત ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓમાં અને આંતરરાજ્યમાં આવેલ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ ગુજરાતમાં કુલ ત્રેસઠ ગુનાઓ નોંધાયેલા હતા. હાલ તો ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ચોરી સિવાય કોઈ કાર્ય નથી. એ લોકો જ્યારે એમને ચોરીનો મોકો મળે છે, આજુબાજુના વિસ્તારમાં આવીને રહે છે. રહ્યા પછી સુરતમાં આવી અને ત્રણ ચાર દિવસ પોતાનું કામ કરી અને પાછા જતા રહે. જ્યારે ફરીથી પૈસા પતી જાય ફરીથી આવી અને આ જ પ્રકારની એમોથી જ્યાં બેંકની આગળ ઊભા હોય, જ્યાં જે રીતે એમને પૈસા મળે આ ત્રણ એમો મુજબ તો પૈસા પડાવી અને પાછા પોતાના વતનમાં જતા રહે છે. મોબાઈલ રાખતા નથી, એટલે એમને પકડવામાં ખૂબ તકલીફ પડે છે. સીસીટીવીની આ ખાનગી બાતમી રાહે જ આરોપીને પકડવામાં આવે.
Bureau report, S twenty four news, Surat.